નમસ્કાર મેરે સનાતની પરિવાર, અધ્યાત્મની દુનિયામાં આપ સર્વેનું ખૂબ ખૂબ સ્વાગત છે. યોગેશ્વર શ્રીકૃષ્ણ ભગવાન શ્રી કૃષ્ણના ખૂબ જ સુંદર સુંદર વાતો અને કથાઓ પુણ્યદાયી છે અને કલ્યાણકારક છે. આવી કથાઓનો આપણને શ્રવણ કરવાનો આટલો સુંદર મોકો મળ્યો છે, તો એના માટે મિત્રો આપ જો આ ચેનલ ઉપર નવા હો તો Spiritual world આધ્યાત્મિક ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર પણ કરી દેજો. આપણે ગઈકાલે જોયું કે શ્રી કૃષ્ણ અને દેવી રૂકમણીજીના વિવાહ સંપન્ન થઈ ગયા, પરંતુ ત્યાર પછી આગળ ભગવાન શ્રી કૃષ્ણની જીવનમાં શું થાય છે તે મિત્રો આપણે આગળ જાણીએ. વાસુદેવના જ અંશ કામદેવ ભગવાન વાસુદેવના જ અંશ છે. તેઓ પહેલા રુદ્ર ભગવાનના ક્રોધાગ્નિથી ભસ્મ થઈ ગયા હતા. હવે ફરી શરીર પ્રાપ્તિ માટે તેમણે પોતાના અંશી ભગવાન વાસુદેવનો જ આશ્રય લીધો. તે જ કામદેવ આ વખતે ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા રૂકમિણીજીના ગર્ભથી ઉત્પન્ન થયા અને પ્રદ્યુમ્ન નામથી જગતમાં પ્રસિદ્ધ થયા. સૌંદર્ય, પરાક્રમ, શીલ વગેરે સદ્ગુણોમાં તેઓ ભગવાન શ્રી કૃષ્ણથી કોઈ રીતે કમ ન હતા. બાળક પ્રદ્યુમ્ન હજી 10 દિવસના પણ થયા ન હતા કે કામરૂપી માયાવી શંભાસુર વેશ બદલી અને સૂતિકા ગૃહમાંથી તેમને હરી અને લઈ ગયો અને સમુદ્રમાં ફેંકી દઈ પોતાને ઘેર આવી ગયો. તેને ખબર પડી ગઈ હતી કે આ પ્રદ્યુમ્ન મારો ભાવિ શત્રુ છે. સમુદ્રમાં પ્રદ્યુમ્નને એક મોટો મચ્છ ગળી ગયો અને ત્યાર પછી મચ્છીમારોએ પોતાની જાળમાં ફસાવી અને બીજી માછલીઓ સાથે આ મોટા માછલાને પણ પકડી લીધો અને તેમણે તે માછલાને લઈ જઈ અને શંભાસુરને ભેટ આપી દીધો. શંભાસુરનો રસોઈયો તે અદ્ભુત મચ્છને ઉઠાવી અને રસોઈ ઘરમાં લઈ આવ્યો અને તેને ચીરવામાં આવ્યો. રસોઈયાએ મચ્છના પેટમાં બાળક જોઈ અને તેને શંભાસુરની દાસી માયાવતીને આપી દીધો. માયાવતીના મનમાં શંકા ઉત્પન્ન થઈ ત્યારે નારદજી આવીને કહ્યું કે આ કામદેવ જ છે. શ્રી કૃષ્ણના પત્ની રૂક્મિણીના ગર્ભથી તેની ઉત્પત્તિ થઈ છે અને માછલાના પેટમાં પ્રવેશ વગેરે બધી વાત કહી સંભળાવી. તે માયાવતી કામદેવની પત્ની યશસ્વી રતિ જ હતી. જે દિવસે ભગવાન શંકરના ક્રોધથી કામદેવનું શરીર ભસ્મ થઈ ગયું હતું તે દિવસથી તે તેમના સદેહે પુનઃ ઉત્પન્ન થવાની પ્રતીક્ષા કરી રહી હતી. તે જ રતિને શંભાસુરે પોતાને ત્યાં દાળ ભાત બનાવવાના કામ માટે રાખી હતી. જ્યારે તેને ખબર પડી કે આ બાળકના રૂપમાં મારા પતિ કામદેવ જ છે, ત્યારે તે તેના પ્રતિ બહુ પ્રેમ કરવા લાગી. શ્રી કૃષ્ણ કુમાર ભગવાન પ્રદ્યુમ્ન થોડા જ સમયમાં યુવાન થઈ ગયા. તેમનું રૂપ લાવણ્ય એટલું અદ્ભુત હતું કે જે સ્ત્રીઓ તેમને જોતી તેમના મનમાં શૃંગાર રસ ઉત્પન્ન થઈ જતો.
કમળના પાંખડી જેવા કોમળ અને વિશાળ નેત્ર, ઘૂંટણ સુધી લાંબી ભુજાઓ અને મનુષ્યલોકમાં સૌથી સુંદર શરીર જોઈ અને રતિ લજાયુક્ત હાસ્ય સાથે વાંકી પ્રકૃતિથી પ્રણયપૂર્વક ભાવો વ્યક્ત કરતી રહી અને તેમની સેવામાં મગ્ન રહેતી હતી. શ્રી કૃષ્ણ કુમાર ભગવાન પ્રદ્યુમ્ને તેના ભાવોમાં પરિવર્તન જોઈ અને કહ્યું કે દેવી, તમે તો મારી મા સમાન છો, તમારી બુદ્ધિ વિપરીત કેમ થઈ ગઈ? હું જોઉં છું કે તમે માનો ભાવ ત્યજી અને પત્ની જેવો ભાવ દેખાડી રહ્યા છો. ત્યારે રતિ શું જવાબ આપે છે આ મિત્રો આપણે જાણશું આવતીકાલે. ત્યાં સુધી બધાને રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, ભારત માતાની જય, સનાતન ધર્મની જય.